ભેસાણ તાલુકાની 37 આંગણવાડી કેન્દ્રોમાં રંગરોગાન અને સમારકામની કામગીરી પૂર્ણ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ભેસાણથી મળતી માહિતી મુજબ, જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકામાં આંગણવાડી કેન્દ્રોના નવીનીકરણ અને સ્વચ્છતા ઝુંબેશ અંતર્ગત ભેસાણ તાલુકાની કુલ 37 આંગણવાડી કેન્દ્રોમાં રંગરોગાન અને સમારકામની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી છે. સરકારશ્રીની સૂચના તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને પ્રોગ્રામ ઓફિસરશ્રીના માર્ગદર્શન હેઠળ હાથ ધરાયેલ આ ઝુંબેશ અંતર્ગત તમામ કેન્દ્રોમાં અંદર અને બહાર કલરકામ કરાયું, સાથે સાથે સ્વચ્છતાલક્ષી કામગીરી પણ કરવામાં આવી હતી. આ કામગીરીનો મુખ્ય હેતુ આંગણવાડી કેન્દ્રોને બાળકો માટે વધુ સ્વચ્છ, આકર્ષક અને સુવિધાસભર બનાવવાનો હતો, જેથી નાનકડા ભૂલકાઓને રમતા રમતા જ્ઞાન મેળવવા માટે પ્રેરણાદાયી વાતાવરણ મળી રહે. આંગણવાડી કેન્દ્રના રંગરોગાન કામગીરી પૂર્ણ થતા 31 જાન્યુઆરી 2026ના રોજ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર વત્સલાબેન દવે દ્વારા ઇન્ચાર્જ સીડીપીઓ કંચનબેન સાથે ભેસાણ તાલુકાની મેંદપરા સેજાની ખારચિયા 2 આંગણવાડી કેન્દ્ર તેમજ ભેસાણ આંગણવાડી કેન્દ્ર નંબર 3ની મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. Sahaj News, ગોપાલ ભેસાણિયા, ભેસાણ.